સરદાર સરોવર નર્મદા ડેમ ચોરાણું ટકા જેટલો ભરાઈ જતા તેમજ ઉપરવાસમાંથી સતત પાણીની આવકને પગલે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના પંદર દરવાજા ખોલીને ત્રણ લાખ ઉપરાંત ક્યુસેક પાણી છોડવામાં આવશે.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેના પગલે ડેમની જળસપાટી એકસો છત્રીસ પોઈન્ટ છોતેર મીટરે પહોંચી છે. ત્યારે ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એની મહત્તમ સપાટીની અત્યંત નજીક પહોંચી ગયો છે. હાલમાં ડેમ ચોરાણું ટકા જેટલો ભરાયો છે અને તેની જળસપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીસ સેમીનો વધારો નોંધાયો છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે તેના પંદર દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેનો નજારો અદ્ભુત છે. આ સ્થિતિને પગલે નદી કાંઠાના સત્યાવીસ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમ હવે ઓવરફ્લો થવાની માત્ર એક પોઈન્ટ બાણું મીટર જ દૂર છે. નર્મદા ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલમાં ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ છોતેર મીટર પર પહોંચી છે, જે તેની મહત્તમ સપાટીથી માત્ર એક પોઈન્ટ બાણું મીટર જ દૂર છે. ઉપરવાસમાં મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમમાં એક લાખ સડસઠ હજાર એકસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. સવારે દસ વાગ્યા બાદ તબક્કાવાર નર્મદા નદીમાં પાણી છોડવામાં આવશે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટીમાં વધારો થાય તેવી શક્યતા છે. નર્મદા નદીની જળસપાટી તેના બાવીસ ફૂટના વોર્નિંગ લેવલ સુધી પહોંચે તેવી શક્યતાના પગલે Bharuch જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારો અને ગામ લોકોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. સરદાર સરોવર નર્મદા ડેમ ચોરાણું ટકા ભરાઈ જતા હવે તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે.